તો મિત્રો, આવ્યા હતા અમે શૂટિંગનું લોકેશન જોવા. શૂટિંગનું લોકેશન તો જોઈ લીધું છે, પણ અહીંથી નજીક જ રણજીતનગર પાસે કયું ગામ લે? હા, ચેલાવાડા. ચેલાવાડા જઈએ છે અને તમને બાબા દેવાના સરસ મજાના દર્શન કરાવીએ, બરોબર છે? તો જોડાયેલા રહેજો. જય બાબા દેવ.
જય બાબા દેવ, જય બાબા દેવ.
તો મિત્રો, પાવાગઢથી માત્ર 12 કિલોમીટરના અંતરે આવેલું છે ચેલાવાડા બાબાદેવનું મંદિર. તો કોઈ દિવસ આવો તો વિઝિટ કરજો. બન્યા રહેજો. ચેલાવાડાની અંદર પહોંચતા જ તમને અહીંયા બાઇકોનું પાર્કિંગ જોવા મળશે અને અહીંયાથી આગળ જઈશું. અને આ છે મિત્રો બજાર. અહીંયાથી આગળ જવાનું રહેશે, ત્યાં આગળ રસ્તો છે. તમે જોઈ શકો છો આ બજાર છે અને નાની મોટી એવી દુકાનો. આ ઉપર જોઈ રહ્યા છો મિત્રો તમે બાબાદેવનું મંદિર. ચલો, રસ્તો બતાવીએ તમને. અહીંયાથી સીધું જ જવાનું હોય છે મિત્રો. અને આ છે ગેટ ઉપર ચડવા માટે. તો મિત્રો, આ જોઈ રહ્યા છો તમે પગથિયો બધા. તો ચલો મિત્રો, ઉપર જઈએ આપણે અને તમને બતાવીએ. આમ તો અમે 5 જણા આવ્યા છે અને થાક પણ ઘણો લાગે છે. જોડાયેલા રહો, આગળ તમને અમે બતાવીએ છીએ. તો આ છે અમારા બધા ગેંગવાળા માણસો. ફટાફટ આવો. તો મિત્રો, ઉપર અમે ચડી રહ્યા છે. આ તમે જોઈ શકો છો બધા પગથિયા છે અને ડુંગર છે. અને ઉપરથી જુઓ તમે નીચે, એકદમ સરસ મજાનો વ્યૂ જોવા મળશે. એક મિનિટ, તમને બતાવું છું. તો આ છે મિત્રો ઉપરથી નીચેનો વ્યૂ. જોઈ શકો છો તમે, એકદમ કુદરતી સૌંદર્ય ભરેલું વ્યૂ. થોડે ઉપર જશો એટલે તમને પાણીનું ટાંકી મળશે, જ્યાં સરસ મજાનું ઠંડુ પાણી મળી જાય છે. અને આ છે વાઘ, મતલબ ઓરિજિનલ નથી, ડુપ્લિકેટ છે, પણ અહીંયા બધા યાત્રાળુઓ ફોટા પડાવે છે. અને અહીંયા તો હવે તમને બતાવીએ છે, મંદિર આવવાનું જ છે. ચલો ચલો ચલો, આ છે મિત્રો બાબા દેવનું મંદિર, બેલવાડો. હા, તો મિત્રો, આ છે બાબા દેવનું મંદિર. અહીંયાથી તમે જોઈ શકો છો અને દર્શન પણ કરી શકો છો.
તમને બતાવીએ, પેલી બાજુ બી એક મંદિર છે, જોડાયેલા રહો. તો મિત્રો, આ છે ગણપતિ દાદાની ચિત્રકામ કરેલું છે. અહીંયા નાની એક ગમતી દુકાન છે. અને આ છે મિત્રો માતા કારકા માતાનું મંદિર, બાજુમાં જ છે. અને આગળથી કંઈક આવો વ્યૂ જોવા મળે છે મંદિરનો મિત્રો. એ કારકામાં. તો મિત્રો, હવે તમને હું મંદિરની ઉપર લઈ જઈશ, જોડાયેલા રહો. તો મિત્રો, મંદિરની ડાબી બાજુથી એક પગથિયા હશે, ત્યાંથી ઉપર જઈ શકાય છે મંદિરની ઉપર. ત્યાંથી ઉપરનો તમને હું વ્યૂ બતાવું છું, જોઈ લો. અહીંયાથી ઉપર જવાનું હોય છે. તો આ છે ઉપરનો વ્યૂ મિત્રો. એક મિનિટ, હા, આ જોઈ શકો છો તમે, અમારા ગેંગના બધા માણસો ઉપર ચડી ગયા છે. અને આ બીજા યાત્રાળુઓ પણ છે. આ મંદિર છે અને આ મંદિરની ઉપરનો વ્યૂ જોઈ શકો છો મિત્રો તમે બધા. આ બધા શ્રીફળ છે, બધા ઉપર તોડીને નાખ્યા સુકવા માટે. અને આ છે અમારા ગેંગના મિત્રો બધા, જે બધા પથ્થર ઉપર સફર કરવા ગયેલા. જોઈ શકો છો તમે. આપણને બીક લાગે એટલે આપણે ચડતા નથી.
有人。
તો બતાવું છું મિત્રો, ચાલુ રાખજો. જોઈ શકો છો તમે બધા ઉપર પથ્થર ઉપર. તો મિત્રો, આ છે મંદિર ઉપરથી દેખાતો વ્યૂ, સરસ મજાનો. તો મારું કહેવું તો એટલું જ છે કે તમે પાવાગઢ આવો તો માત્ર 12 જ કિલોમીટરના અંતરે આવેલું છે આ બાબાદેવનું મંદિર, રણજીતનગર પાસે બાબાદેવ ચેલાવાળા. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો. આવા ને આવા અમે તમને લોકેશન અને વીડિયો લાવતા રહેશું. તો મિત્રો, મળીએ આવતા વિડીયોમાં.